હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? હું આજે તમને એક સ્ટોરી કહેવાની છું અને સ્ટોરી સમજો તો સ્ટોરી અને game સમજો તો game છે અને આપણી સાચી જિંદગી રિયલ લાઈફ ઉપર પણ છે. સ્ટોરી, game, પાર્ટી જે છે એ ખાસ કપલ માટે છે, તો કપલ છે એ ખાસ જોજો અને ગમે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને લાઈક એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો એક કોલોની હતી, એ કોલોનીમાં એક પાર્ટીનું આયોજન કરવામાં આવેલું અને પાર્ટી એવા સમયે રાખવામાં આવેલી કે બધા હાજર હોય સાંજના સમયે. તો સાંજના સમયે આ પાર્ટીનું આયોજન થયું એટલે બધા ઓફિસેથી સાંજના સમયે ઘરે આવે, પછી નાહી ધોઈ ફ્રેશ થઈ તૈયાર થઈને બધા પાર્ટીમાં આવે છે. એમાં કપલોને બોલાવવામાં આવે છે. માત્ર આ કપલને લગતી જ પાર્ટી હતી. પછી પાર્ટીમાં બધા ભેગા થાય છે, હળે મળે બધાને, બધા રાતનું જમવાનું જમે છે. પછી આ પાર્ટીમાં એક વૃદ્ધ માણસ આવે છે. એ વ્યક્તિ બધાને બોલાવીને કહે છે કે આજે આપણે એક બાબતે, એક વાત બાબતે આ ખાસ પાર્ટી રાખેલી છે, કારણ કે આપણે ઓફિસે તો રોજ બધા જાતા જ હોય ને રેગ્યુલર જે હોય એ તો હોય જ, તો આજે એક આપણે કંઈક નવીન કરવાનું છે. પછી એક વ્હાઈટ કલરનું બોર્ડ મગાવે છે. પછી એમાં બધા કપલ હતી, એમાંથી એક બેનને બોલાવે છે. પછી બેનને કહે છે કે બેન, તમારી ગમતી વીસ વ્યક્તિના નામ આ બોર્ડ ઉપર તમે લખો. તો એ બેન એના પતિ, બાળકો, માતા પિતા અને સગા સંબંધીના નામ લખે છે અને ઘટે તો પાડોશીના નામ લખે છે. એટલે આ બધું જ્યાં ત્યાં બધા બેઠા હતા એ વૃદ્ધ વ્યક્તિ અને એ બેન સામું એક નજરથી આમ જોવે છે કે આ કઈ એવી game છે. એટલે પછી એ બેનને એ બધું નામ લખાઈ ગયું એટલે વૃદ્ધ વ્યક્તિ કહે છે કે આ વીસ નામમાંથી તમે છ નામ કાઢી નાખો. એટલે એ બેન પોતાના પાડોશીઓના નામ કાઢી નાખે છે. એ તો સ્વાભાવિક છે, આપણે બધા એ જ કરીએ, પાડોશીના નામ કાઢી નાખીએ. પછી એ વૃદ્ધ વ્યક્તિ બેન સામું એક ધારું જોવે છે અને પછી કે એને કહે છે કે આમાંથી હજી તમે દસ વ્યક્તિના નામ કાઢી નાખો. એટલે એ બેન પાછા એમાંથી એમના સગા સંબંધીઓના દસ નામ કાઢી નાખે છે. એટલે સોળ નામ નીકળી ગયા, હવે વધે છે ચાર. એટલે એ વૃદ્ધ માણસ થોડું હસી અને બેન સામું જોઈને કહે છે કે હજી તમે આમાંથી બે નામ કાઢી નાખો. એટલે ત્યાં બેઠેલા બધા આમ ચોંકી જાય છે અને એ બેન સામું ને વૃદ્ધ વ્યક્તિ સામું એક ધારું આમ એક નજરથી જોવે છે. એટલે ઓલા બેન તો બહુ મોટી દુવિધામાં પડી ગયા, કારણ કે હવે ચાર નામમાં એમના માતા પિતા અને પતિને બાળકનું નામ હતું.
તો એમાંથી કોને કાઢવા? કારણ કે હું મારા મમ્મી પપ્પા, હું મારા પતિ અને બાળક બધાને પ્રેમ કરું છું. તો એમની આંખમાં આંસુ આવી જાય છે. પછી એ વૃદ્ધ વ્યક્તિ કહે છે, તમે કે મૂંઝાવમાં, આ ખાલી આપણે એક game છે, એટલે કંઈ સાચું નથી, એટલે તમે મૂંઝાયા વગર જસ્ટ આ game તરીકે બે નામ એમાંથી કાઢી નાખો. એટલે એ બેન ધ્રુજતા ધ્રુજતા પોતાના માતા પિતાના નામ એમાંથી કાઢી નાખે છે. પછી એ વૃદ્ધ વ્યક્તિ પાછા થોડુંક હસીને એ બેનને કહે છે, હવે આ બેન નામમાંથી નહીં, તમે એક નામ કાઢી નાખો. એટલે એ બેન તો બહુ જ ખૂબ જ રડવા માંડ્યા અને જે ત્યાં બેઠેલા હતા એમની નજર એક ધારી એના જીવ ઊંચા થઈ ગયા હતા અને એક ધારી એ નજર એના પેલા વૃદ્ધ વ્યક્તિ અને પોલા પેલા બેન તરફ જ હતી. એ બેન કરતાં પેલા બધા આમ ચોંકીને જોતા હતા કે આ શું હવે થશે. એટલે એ બેન ખૂબ જ રડવા માંડ્યા. એટલે પાછું તે વૃદ્ધ વ્યક્તિએ કીધું કે તમે રડો, આ જસ્ટ game છે, આમાંથી તમે એક નામ કાઢી નાખો. એટલે પછી એ બેન છે એ પોતાના બાળકનું નામ કાઢી નાખે છે. અહીંયાથી પોતાના બાળકનું નામ કાઢી નાખે છે. એટલે એ વૃદ્ધ વ્યક્તિ પછી એમની સીટ ઉપર એ બેનને બેસાડે છે. પછી એ બેન બોલે છે, સર, હું મારા માતા પિતાને ખૂબ જ પ્રેમ કરું છું, હું મારા બાળકને ખૂબ જ પ્રેમ કરું છું. એટલે બાળક એ આપને વાલું જ હોય બધાથી વધારે, તો કે હું મારા બાળકને વધારે પ્રેમ કરું છું ને હું મારા પતિને વધારે પ્રેમ કરું છું, પણ કારણ કે મારું બાળક તો મોટો થશે, પરણશે, એટલે મને છોડીને કદાચ એ જતો રહેશે, પણ મારા પતિ છે એ મને મારા છેલ્લા શ્વાસ સુધી સાથ આપશે. મારા સુખ દુઃખમાં ગમે તે પરિસ્થિતિ હશે એ હું જ્યારે હું જ્યાં સુધી જીવીશ, મરીશ નહીં ત્યાં સુધી એ મારો સાથ આપશે. હું કારણ કે પતિ પત્ની એકાબીજાના અડધું અંગ કહેવાય, અર્ધાંગીની કહેવાય. એટલે હું છેલ્લે મારા પતિનું નામ એટલા માટે મેં રાખ્યું. તો બધા પોતાના જીવનસાથી એટલે કે પતિ પત્ની એકાબીજાના પ્રેમની રિસ્પેક્ટ કરજો, કારણ કે છેલ્લે સુધી એ જ સાથ આપવાના છે. તો જ જે લગ્ન છે આપણા એ સાચી રીતે સાર્થક થશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.